સાવલી નગર અને પંથકમાં હોળી ધૂળેટીના પર્વનો અનેરો ઉત્સાહ. સાવલી પંથક સહિત નગરમાં હોળી ધૂળેટીના પર્વને લઈને અનેરો ઉત્સાહ સાથે બજારોમાં ખરીદી માટે લોકો ઉમટી પડ્યા ત્યારે સાવલી નગરપાલિકાના સફાઈ કર્મીઓને એક સામાજિક કાર્યકર દ્વારા ધાણી ખજૂર વહેંચાયા હતા. આજે સમગ્ર ભારતવર્ષમાં હોલિકા દહન અને રંગોત્સવ ધૂળેટીના પર્વની ઉજવણી માટે ઉત્સાહ જોવાઈ રહ્યો છે. વડોદરા જિલ્લાના સાવલી પંથક અને નગરમાં પણ ભારે ઉત્સાહ સાથે હોલી પર્વની પરંપરાગત ઉજવણીના ભાગરૂપે સાવલીના બજારમાં શેકેલું ધાન એટલે કે ધાણી, ચણા, સેવ જેવી સામગ્રી અને રંગોત્સવ ધૂળેટી પર્વની ઉજવણીના વિવિધ કલર અને પિચકારીઓની દુકાનો પર ગ્રાહકો ઉમટી પડ્યા હતા અને સાવલીના સામાજિક કાર્યકર પાઠક દંપતી ભદ્રેશભાઈ પાઠક અને તેઓના ધર્મપત્ની દ્વારા સાવલી નગરપાલિકા અને ફ્રન્ટલાઇન વોરિયર્સ કહેવાતા સફાઈ કામદારો સહિતના કર્મચારીઓને ધાણી અને ખજૂરની વહેંચણી કરાઈ હતી. Reporter Sikandar Diwan, Patvi Gujarati News.
આજે અમે હોળીના દિવસે અમારા પૂર્વ પ્રમુખ સાહેબે દર વર્ષે હોળીના દિવસે ધાણી ખજૂર એ નિયમિત રીતે અમને બધાને આપે છે. ઉજવણીના ભાગરૂપે અમારી બધાની ખાસ દરખાસ્ત રાખે છે અને જ્યારે પણ દિવાળી આવે ત્યારે પણ અમારા પ્રમુખ અમને સાડી અને અમારા જે છોકરાઓ છે એમને પેન્ટો આપે છે અને આટલી લાગણી એ અમારા વતી રાખે છે તે બદલ અમે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.